El so નવી સિવિલ હોસ્પિટલમાં પર ઉતરેલા તબીબો બોનસ યુનિફોર્મ સહિત ઈએસઆઈ જેવા મુદ્દે વિરોધ નોંધાવ્યો હતો જોકે હડતાળ પર ઉતરેલા કર્મચારીઓને મનવવા પહોંચેલા સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટની દાદાગીરી સામે આવી હતી હડતાળ પર ઉતરેલા ધમકી આપતા જોવા મળ્યા હતા સોને નહી મીડિયા વાત ફોટો નિકાલ એસઆઈસી બોલને જા હે તા કામ નહી માન નહી હૈસા બોલતા બોલતે માસી આમ સબ કર્મચારી બેઠે શુપાર આવી પગાર અને સિફ્ટ ડ્યુટી માટે આમ બેઠે